નમસ્તે મિત્રો, સેશનની શરૂઆત કરશું ગાયત્રી મંત્રથી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્વાગત છે મિત્રો આપ સૌનું યોગ વિથ ફાલ્ગુની પંચાલમાં. મિત્રો, આજકાલ આપણે સતત મોબાઈલનો ઉપયોગ કરતા હોઈએ અથવા લેપટોપ કોમ્પ્યુટર પર કલાકો સુધી બેસતા હોઈએ, ટેલિવિઝનનો ઉપયોગ કરતા હોઈએ અથવા તો સુવાની કે બેસવાની ખોટી આદતોને લીધે વજન ઉચકાઈ જવાને લીધે સ્નાયુમાં દુખાવો થવો, સ્નાયુને લીધે સોજો રહેવો અને આ ઉપરાંત જે તે જગ્યાએ તમને પેઇન થતું હોય, દુખાવો હોય કે મણકાનો ઘસારો હોય, તો આ તમામ માટે કેવી એક્સરસાઇઝ કરવી જોઈએ અને કયા સરળ ઉપાય કરવા જોઈએ, સાથે સાથે ખાવા પીવામાં શું કાળજી રાખવી જોઈએ અને બેસવામાં પોસ્ચરમાં તમારે કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ, જેની આજના સેશનમાં આપણે વાત કરશું. તો સૌપ્રથમ આપણે સેશનમાં શરૂઆતમાં જ કીધું કે આપણી બેસવા ઉઠવાની ખોટી આદત અને સતત ગેજેટ્સના ઉપયોગને લીધે સ્નાયુ જકડાઈ જવા, તો એના માટે આપણે પહેલા જ શરૂઆત કરશું. હાથનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય કે મણકાનો ઘસારો હોય અથવા કમરનો દુખાવો હોય તો કેવી એક્સરસાઇઝ કરવી જોઈએ એ આપણે જોઈશું અને સાથે સાથે કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ આજના અભ્યાસ. બંને હાથ આ રીતે સીધા રાખવાના. ધીમે ધીમે હાથને શોલ્ડર સુધી લાવવાના, ફરી સીધા કરવાના, ફરી આ રીતે શોલ્ડર સુધી કોણીથી વાળીને લાવવાના. મિનિમમ આ અભ્યાસ 10 વાર કરવાનો અને બિલકુલ ધીમે ધીમે કરવાનો અને મનમાં ગણતું જવાનું, 1, 2, 3, એવી રીતે મધ્યમથી મંદ ગતિથી અભ્યાસ કરવાના 10 વાર. શ્વાસની રિધમ સાથે શ્વાસ બહાર છોડીએ, શ્વાસ અંદર લઈએ, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસની રિધમ સાથે જ અભ્યાસ કરવાના. હવે સતત ગેજેટ્સના ઉપયોગથી કઈ કઈ બીમારી થઈ શકે છે? આ બધું પેઇન, મેં જેમ તમને કીધા, પેઇન તો થશે જ. આ ઉપરાંત સ્નાયુમાં તમને દુખાવો રહેશે, સોજો રહેશે, એ ઉપરાંત ઝણઝણાટી થવી, જે તે જગ્યાએ બળતરા થવી, અસહ્ય પીડા થવી, આ બધા જ એના અસામાન્ય લક્ષણો છે, જે ખાસ કરીને મેં કીધું એમ કે ખોટા પોસ્ચરથી પણ થઈ શકે છે. અને યુરિક એસિડ વધી ગયું હોય તો પણ સાંધાનો દુખાવો થઈ શકે છે, આર્થરાઇટિસને લીધે પણ થઈ શકે છે. તો આ બધા જ અભ્યાસ છે એ ખૂબ સરળ અભ્યાસ છે, પરંતુ એમાં નિયમિતતા જરૂરી છે. જેટલા આપણે નિયમિત અભ્યાસ કરશું એટલો આપણને જલ્દી ફરક પડશે. શ્વાસ બહાર અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર. શ્વાસની રિધમ સાથે જ બધા અભ્યાસ કરવાના છે. અને તમે અભ્યાસ સાથે કરતા હશો તો તમને અનુભવ થશે કે હાથના સ્નાયુમાં સ્ટ્રેચિંગ આવે છે, ખભાના સ્નાયુમાં સ્ટ્રેચિંગ આવે છે. તો સ્ટ્રેચિંગને લીધે જેટલા પણ સ્નાયુ જકડાયેલા હોય કે સ્વેલિંગ હોય એમાં તરત જ તમને રાહત થાય છે. તો આ અભ્યાસ પણ 10 થી 20 વાર કરવાનો. ત્યાર પછી ત્રીજો અભ્યાસ કરવાનો છે. બંને હાથ આ રીતે રાખી અને શોલ્ડરને ધીમે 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 ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ આ રીતે ગોળ ફેરવવાનો છે. શરૂઆત આપણે કરશું 5 વાર ક્લોકવાઇઝ, એવી જ રીતના 5 વાર એન્ટી ક્લોકવાઇઝ. આ અભ્યાસ કરવામાં પણ તમે જુઓ, જેવું શોલ્ડર તમે ઉપર કરીને આ રીતે રાઉન્ડ ફેરવશો, પૂરેપૂરા પીઠના સ્નાયુઓ છે એમાં ખેંચાણ ઉત્પન્ન થાય છે, સ્ટ્રેચિંગ થાય છે, જેનાથી જ્યાં પણ તમારા સ્નાયુ છે એમાં સોજો હશે, દુખાવો હશે, તેમાં ધીમે ધીમે રાહત થવા માંડે છે. સાથે બતાવીશ એ ઉપાય પણ આપણે ચાલુ રાખવાના, જેથી આપણને ખૂબ ઝડપથી ફાયદો થાય. તો ત્રીજો અભ્યાસ કર્યો, આ રીતના શોલ્ડરને ગોળ મુવમેન્ટ આપવાની છે. ત્યાર પછી બંને હાથને આ રીતે કોણીથી વાળી દેવાના, બંને હાથ આ રીતે ભેગા કરી દેવાના. ધીમે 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 આપણે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ ગોળ ફેરવવાના આ રીતે. જ્યારે આપણે ઉપર તરફ હાફ સર્કલ લઈએ ત્યારે શ્વાસ ભરવાનો, નીચે તરફ આવીએ ત્યારે શ્વાસ બહાર છોડવાનો. ફરી ઉપર, જ્યારે ઉપર તરફ લઈએ ત્યારે આ રીતે બંને હાથ જો આગળથી સ્પર્શ થાય તો અતિ ઉત્તમ. એવી જ રીતના એન્ટી ક્લોકવાઇઝ. રિલેક્સ. હાથને આ રીતે કોણીથી વાળી જ રાખવાના. હવે બેસ્ટ એક્સરસાઇઝ આપણને બેક પેઇન હોય એના માટે શ્વાસ બહાર છોડતા ધીમે ધીમે બંને હાથ આગળ લાવવાના. ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા બંને હાથને ખોલવાના. કેટલા સુધી લઈ જવાનો, જ્યાં સુધી તમારા હાથ છે એ ફ્લેક્સિબલી તમારા હાથ જેટલા પાછળ જઈ શકતા હોય એટલે સુધી લઈ જવાના. ધીમે ધીમે શ્વાસ બહાર છોડતા આગળ, ફરી પાછળ તરફ, આગળ. જ્યારે આપણે હાથ બંને પાછળ લઈ જઈએ ત્યારે શ્વાસ અંદર ભરવાનો અને જ્યારે બંને હાથ આગળ લઈ આવીએ ત્યારે શ્વાસ બહાર છોડવાનો. ત્યાર પછીનો અભ્યાસ છે બંને હાથને આ રીતે ઉપર લેવાના અને બંને હાથનું કાંડું પકડી લેવાનું. જો ઉપર ના થતું હોય તો આ રીતે સામે રાખવાના હાથ, પણ અત્યારે આ રીતે બતાવું છું. પછી ધીમે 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 આ રીતના બીજા હાથથી ધીમે નીચે થોડોક આપણે લેવાનો અને આ રીતના કોણીનો એંગલ બને એ રીતના ટ્રાય કરવાનો. જો હાથ આખો પકડાતો ન હોય તો બંને હાથની હથેળીને એકબીજા સાથે સ્પર્શ કરાવો, હાથ ઉપર લઈ જાઓ, બીજી બાજુ આ રીતે સ્પર્શ કરાવો. એક જાતનો આ રીતના કાટખૂણાનો શેપ બનવો જોઈએ બંને સાઈડ. અભ્યાસ જોડે કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે કઈ મુવમેન્ટમાં ક્યાં તમારું સ્ટ્રેચિંગ થાય છે અને જે સ્ટ્રેચિંગ થાય એ પોઈન્ટ પર આપણને દુખાવો હોય તો તરત જ એમાં લાભ થવાનું ચાલુ થઈ જાય છે. માટે તમને જ્યાં પેઇન રહેતું હોય એનો અભ્યાસ છે એ વધારે કરવાનો. ત્યાર પછી નેક્સ્ટ અભ્યાસ છે, મેં આગળ કીધું એમ આ રીતે તમારે રાખવાનો, પછી ધીમે ધીમે હાથ ઉપર લઈ જવાનો, નીચે ઉપર, આ રીતના નીચે તમે છેક સુધી પણ નીચે લઈ જઈ શકો અને પૂરેપૂરા ઉપર ઉઠાવી શકો. પૂરી શોલ્ડરથી લઈ અને હાથની મુવમેન્ટ થશે આ રીતે. આમાં પણ શ્વાસ બહાર, શ્વાસ અંદર ભરવાનો, શ્વાસ બહાર, શ્વાસ અંદર. અને જો તમે કરી શકતા હોય તો હાથ તમારા કાનની પાછળ લઈ જઈ શકતા હોય તો બંને હાથ કોણીમાંથી સીધા રાખી અને પાછળ પણ તમે સ્ટ્રેચિંગ કરી શકો. પરંતુ આપણી જેટલી ફ્લેક્સિબિલિટી હોય એટલા જ અભ્યાસ કરવાના. બંને હાથને પાછળ ઇન્ટરલોક કરી દેવાના. આ રીતે ઇન્ટરલોક કરીને હાથ ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, આ રીતના આપણે હાથને ઉપર નીચે કરવાના. કેટલી વાર? 10 વાર. શ્વાસ અંદર, રિલેક્સ. પછી બંને હાથને આ રીતે ક્રોસ લઈ જવાના હાથ અને ગરદન છે એને સીધી બને એટલી પાછળ, એટલે બંને હાથ જ્યાં ક્રોસ થાય ત્યાં તમારી ગરદનને થોડું પાછળ તરફ પ્રેશર આપવાનું. તમે જુઓ, પેટના સ્નાયુ ખેંચાય, ખભાના સ્નાયુ ખેંચાય, ગરદનના સ્નાયુ ખેંચાય, પૂરેપૂરું અપર બોડીમાં સ્ટ્રેચિંગ આવે છે. આ પોઝિશનમાં થોડીક વાર રોકાવો. શ્વાસની સ્થિતિ, શ્વાસ લો છોડો, શ્વાસ લો છોડો.
આ રીતે શ્વાસની રિધમ સાથે 30 સેકન્ડથી લઈ અને 1 મિનિટ સુધી આ પોઝિશનમાં રોકાવાનું. તો આ બધા જ તમને કોણીમાં દુખાવો રહેતો હોય, ખભામાં દુખાવો હોય, પીઠનો દુખાવો હોય, એના માટેના અભ્યાસ થયા. હવે આપણે કરીએ ગરદનના અભ્યાસ. સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ હોય, ગરદન જકડાઈ ગયેલી હોય, અથવા તો મણકાનો ઘસારો હોય, અથવા તો કોઈ નસ દબાતી હોય અને તમારા ગરદનના સ્નાયુ જકડાઈ ગયેલા હોય, તો એના માટે અભ્યાસ. જો આ જેટલા પણ અભ્યાસ બતાવું છું ને એ તમે બેસીને પણ કરી શકો, અથવા તો અમુક અભ્યાસ છે એ તમે સૂતા સૂતા પણ કરી શકો છો. એટલે તમારી જે કમ્ફર્ટ પોઝિશન હોય એમાં તમે અભ્યાસ કરી શકો છો. તો હવે આપણે કરીશું ગરદનના અભ્યાસ. પહેલા તો સીધી ગરદન. જો આપણે ઊભા હોઈએ ને તો પણ આપણે પોસ્ચર એટલે પૂરેપૂરું સીધું પોસ્ચર હોવું જોઈએ. ઘણા આ રીતે ઊભા રહેતા હોય, ઘણા આ રીતે ઊભા રહેતા હોય, ઘણાને ક્રોસ લેગ રાખીને ઊભા રહેવાની આદત હોય, ઘણાને ક્રોસ લેગ રાખીને સોફા પર કે ચેર પર બેસવાની આદત હોય. તો આ બધા જ ખોટા પોસ્ચર છે જેને લીધે પણ કમરમાં કે ખભામાં કે સ્ટ્રેચિંગ આવે અને જેને લીધે દુખાવો થતો હોય. તો આ બધા પોસ્ચરમાં ચેન્જ કરવું પણ જરૂરી છે. જ્યારે પણ તમે કોમ્પ્યુટરની સામે બેઠા હોય ને તો પણ મિત્રો, જ્યારે પણ તમારું માઉસ છે એ તમારી કોણીથી પેરેલલ આ પોઝિશનમાં તમારા માઉસની મુવમેન્ટ, નહીં કે ઉપર નહીં કે નીચે, એટલે આ પોઝિશન જે કોણીનું આપણું લેવલ હોય એ લેવલે જો તમે માઉસની પોઝિશન હોય અને એ પોઝિશન પર હાથ રહેતો હોય તો તમને પેઇન નહીં થાય. બીજું કે જ્યારે તમે માઉસ પેડ યુઝ કરતા હોય ત્યારે પણ અહીંયા થોડું સ્પંજી હોય એવું માઉસ પેડ પણ આવે છે કે જેનાથી તમારા આ સ્નાયુ પર પ્રેશર ના આવે. અહીંયાથી નસ દબાય તો પણ આંગળીઓમાં દુખાવો થઈ જવો, આંગળીઓ વળવાની બંધ થઈ જવી અને કન્ટિન્યુ હાથમાં ખાલી ચડી જવી, આ બધા જ એક્સેસિવ યુઝ છે જેને લીધે થાય છે. તો આ બધી થોડી સાવધાની રાખવાની જરૂર છે. હવે આપણે કરીએ ગરદનના અભ્યાસ. બંને હાથ કમર પર રાખીએ અથવા બંને હાથ સીધા પણ તમે રાખી શકો. શ્વાસની રિધમ સાથે શ્વાસ અંદર ભરવાનો, શ્વાસ છોડતા છોડતા આગળ આપણે એટલી ગરદનને ઝુકાવવાની કે આપણી ચીન છે એ અહીંયા ગરદન પાસે સ્પર્શ થઈ જાય. પછી થોડી વાર 1, 2, 3, 4, 5 સેકન્ડ સુધી રોકાવાનું અને અહીંયા પ્રેશર આપવાનું. પછી શ્વાસ ભરતા ભરતા ધીમે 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 પૂરેપૂરી ગરદનને પાછળ તરફ લઈ જવાની. 1, 2, 3, 4, 5 અથવા 10 સેકન્ડ સુધી રોકાવાનું. ફરી શ્વાસ બહાર છોડતા છોડતા આગળ આવવાનું. ફરી શ્વાસ બહાર છોડતા છોડતા ગરદનને પાછળ તરફ.
શ્વાસ ભરીએ, શ્વાસ છોડતા ગરદન આગળ તરફ. આ રીતે શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ, શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ. મધ્યમથી મંદ ગતિથી ઓછામાં ઓછી 10 વાર તમારે આ અભ્યાસ કરવાનો. તમે 5 વાર પણ કરી શકો અને 5ના 2 રાઉન્ડ પણ 10 વાર તમે કરી શકો, પણ દરેક વખતે 5-5 સેકન્ડ અથવા 10-10 સેકન્ડ રોકાવું જરૂરી છે. બીજો અભ્યાસ કરીએ. હાથ આ પોઝિશનમાં જ રાખીશું. બંને પગ તમે ભેગા પણ રાખી શકો અને કમ્ફર્ટેબલ માટે તમે આ રીતે બંને પગ વચ્ચે ગેપ પણ રાખી શકો. નીચે બેસીને પણ અભ્યાસ કરી શકો અને ચેર પર બેસીને પણ અભ્યાસ કરી શકો છો. ત્યાર પછીનો અભ્યાસ, ગરદન આપણી સીધી જ છે. ધીમે ધીમે ધીમે, જો આ રીતે નથી ઝૂકવાનું, ફક્ત આખું બોડી છે આપણું સીધું રહેશે, માત્ર ગરદનમાં જ મુવમેન્ટ કરવાની છે. આ પોઝિશનમાં 1, 2, 3, 4, 5. મૂળ સ્થિતિમાં આવીએ. ફરી બીજી બાજુ 1, 2, 3, 4, 5. ફરી 1, 2, 3, 4, 5. મધ્યમાં આવીએ ત્યારે શ્વાસ ભરવાનો, સાઈડ પર જઈએ ત્યારે શ્વાસ બહાર છોડવાનો. શ્વાસની રિધમ સાથે 5 થી 10 સેકન્ડ રોકાઈ મિનિમમ 10 અભ્યાસ, મેક્સિમમ તમે 10-10 ના 2 રાઉન્ડ તમે કરી શકો. એનાથી વધારે શરૂઆતમાં અભ્યાસ નહીં કરવાના. પછી એટલા ને એટલા અભ્યાસ તમે સવારે અને સાંજે કરો તો વધુ લાભ મળે છે. ત્રીજો અભ્યાસ કરીએ. બંને હાથ આ રીતે જ રાખવાના છે. શ્વાસ ભરવાનો અને ગરદનને આ રીતના 90 ડિગ્રી સુધી લઈ જવાની અને દ્રષ્ટિ આપણે જેટલું પાછળનું જોઈ શકાય એ રીતે જોવાનો પ્રયત્ન કરવાનો. પણ ધ્યાન એ રાખવાનું કે આપણી શોલ્ડર કે બોડીમાં કોઈ પણ પોસ્ચરમાં ચેન્જ ના થવું જોઈએ, માત્ર ને માત્ર ગરદનની મુવમેન્ટ. આગળ, બીજી બાજુ, આગળ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ, બંને બાજુ આ રીતના ટ્વિસ્ટ કરવાનું અને દરેક વખતે 5-5 સેકન્ડ રોકાઈને અભ્યાસ કરવાના. મિનિમમ 5, મેક્સિમમ તમે 10 અને 10 અભ્યાસ સવારે, 10 અભ્યાસ સાંજે, 10-10 સેકન્ડ કે 5-5 સેકન્ડ રોકાઈને કરી શકો છો. ત્યાર પછીનો અભ્યાસ છે ગરદનને આ રીતે ગોળ ફેરવાની છે, ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. એના માટે બંને પગ આપણે ભેગા કરીશું, ગરદનને પૂરેપૂરી આગળ ઝુકાવી દઈએ. ધીમે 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 હાફ સર્કલ જઈએ ત્યારે શ્વાસ ભરવાનો, બાકીના હાફ સર્કલમાં શ્વાસ બહાર છોડવાનો. શ્વાસની રિધમ સાથે 3 અભ્યાસ ક્લોકવાઇઝ અને 3 અભ્યાસ એન્ટી ક્લોકવાઇઝ. આ રીતે તમે મધ્યમ ગતિથી પણ કરી શકો અને બિલકુલ મંદ ગતિથી, એટલે તમે ધીમે ધીમે ધીમે, બિલકુલ ધીમે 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 શ્વાસ ભરતા ભરતા ધીમે ધીમે પાછળ જાઓ. ફરી શ્વાસ બહાર છોડતા છોડતા બિલકુલ ધીમે ધીમે આગળ આવો. તો આ તમારી અનુકૂળતા અનુસાર ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ 3 થી 5 અભ્યાસ સવારે અને 3 થી 5 અભ્યાસ છે એ સાંજે કરીએ તો ગરદનનો દુખાવો છે એમાં લાભકારક છે. અભ્યાસ તો આપણે જોઈ લીધા. હવે ખાલી ચડી જતી હોય તો એના માટે થોડી થોડી વારે તમે કોઈ પણ કામ કરતા હોય, મોબાઈલ પકડતા હોય તો થોડી થોડી વારે આ રીતના મુવમેન્ટ કરતી રહેવાની, 10 વાર કરવાનું. ફરી તમે 10-15 મિનિટ પછી તમે શાક સમારતા હો અથવા તો કોઈ કામ કરતા હો કે જેમાં પંજાનો અને કાંડાનો વધારે ઉપયોગ થતો હોય તો એવા સમયે આ અભ્યાસ દર 10-15 મિનિટે કરી લેવાનો, જેથી શરીરમાં બ્લડનું સર્ક્યુલેશન જો ઓછું રહેતું હોય તો ઝણઝણાટી થવી અથવા દુખાવો થવો અથવા તો તમને થોડા સમય માટે ટાંકણી ખૂંચતી હોય એવું લાગતું હોય તો એના માટે આ અભ્યાસ છે એ બ્લડનું સર્ક્યુલેશન છે એ શરીરમાં તરત જ વધારી દે છે. આ ઉપરાંત તમે આ રીતે પણ કરી શકો. આ બધા અભ્યાસ કરવાના. ઉપરાંત જે પાર્ટ પર દુખાવો વધારે રહેતો હોય ત્યાં તમે કોઈ પણ ઓઇન્ટમેન્ટ, તમે બામ લગાવતા હોય અથવા તમે આયોડેક્સ લગાવતા હોય અથવા તો તમે કોઈ જેલ લગાવતા હોય તો એ તમે એપ્લાય કરી શકો છો. આઈસનો શેક કરી શકો છો. ખાસ કરીને જેને ગરદનનો દુખાવો રહેતો હોય એના માટે એક ખાસ સલાહ કે જ્યારે પણ તમે આ રીતે ડાબા પડખે સૂતા હો ને તો ત્યારે તમારે જોવાનું કે તમારા શોલ્ડર અને નેક વચ્ચે કેટલો ગેપ રહે છે. ધારો કે આટલો ગેપ રહે તો એટલી હાઈટનો જો તમારો પીલો એડજસ્ટેબલ થતો હોય તો એટલી હાઈટનો પીલો રાખવાનો. પછી જો તમે વધારે પાતળો પીલો રાખવા જાઓ તો પણ આ પોસ્ચર છે એમાં ચેન્જ થાય છે અને જેને લીધે ગરદનનો દુખાવો પણ થઈ શકે, શોલ્ડર પેઇન પણ થઈ શકે છે અને ક્યારેક બેક પેઇન પણ થઈ શકે છે. પીલો છે એ ખૂબ વધારે ઊંચો પણ નહીં રાખવાનો અને તકિયા વગર પણ નહીં સૂવાનું. છેલ્લે થોડો નાનો એવો પાતળો પીલો તો અચૂક રાખવાનો, પણ એ તમારા બોડીના પોસ્ચરના માપ પ્રમાણે રાખો તો ક્યારેય તમને નેક અથવા તો તકિયાને લીધે જે પેઇન થતું હોય એ ક્યારેય નહીં થતું. તો તકિયો છે એ ધ્યાન રાખવાનું. બીજું, જ્યારે તમે સૂતી વખતે ઊંધા તમે સૂતા હો તો એ ચોક્કસ ગરદનનો દુખાવો કરે છે અને પીઠનો દુખાવો કરે છે. જ્યારે આપણે ડાબા પડખે સૂતા હોઈએ ત્યારે પણ આપણા પગ છે એ 90 ડિગ્રી વળેલા હોય ત્યાં સુધી વાંધો નથી આવતો. ઘણાને ટૂંટીઓ વાળીને સુવાની ટેવ હોય અથવા બિલકુલ સ્ટ્રેટ પોઝિશન તમે રાખતા હો તો ક્યારેક સુવાની પોઝિશન પણ બોડી પેઇન કરી શકે છે, ક્યારેક કમરનો દુખાવો પણ કરી શકે છે. આપણે બેસવાની પોઝિશન પણ આ રીતે આગળ ઝૂકીને બેઠા હો તો પણ તમને ગરદનનો દુખાવો થઈ શકે છે. એનીવે, આપણે કારણો જાણી લીધા, એક્સરસાઇઝ જાણી લીધી. સરળ ઉપાય, ક્યાંય પણ સ્નાયુમાં સોજા રહેતા હોય, સૂંઠવાળું પાણી સવાર સાંજ 2 વાર પીવો, ખૂબ ઝડપથી સોજામાં અને દુખાવામાં રાહત થશે. એવું હોય તો રાત્રે તમે હળદરવાળું દૂધ પણ પી શકો. અત્યારે ફ્રેશ હળદર મળે તો 1 ઇંચ જેટલા ટુકડાને છીણી અને દૂધમાં તમે ઉકાળીને પીવો તો પણ સોજો દૂર થાય છે. દુખાવો રહેતો હોય એના માટે તમે હળવો મસાજ કરી શકો. બરફનો શેક અત્યારે શિયાળામાં અનુકૂળ ના આવે તો તમે ગરમ પાણીનો શેક પણ કરી શકો. શેક અને હળવો મસાજ છે એ પણ ખૂબ લાભકારક છે. તો મિત્રો, આ વિડીયો હતો એ કોઈ પણ પ્રકારના ખોટા પોસ્ચરને લીધે થતા દુખાવા, સતત ગેજેટ્સને લીધે શરીર જકડાઈ જવું, હાથ પગ જકડાઈ જવા, જેને લીધે દુખાવા થતા હોય, તો એમાં આજના સેશનમાં આપણે લીધું કે હાથમાં દુખાવો હોય કે ખભાનો દુખાવો હોય કે ગરદનનો દુખાવો હોય અથવા પીઠમાં દુખાવો રહેતો હોય કે મણકાનો ઘસારો હોય, તો એના માટેની ખાસ એક્સરસાઇઝ પણ જોઈ અને ઉપાય પણ જોયા. તો મિત્રો, કોઈને પણ તમારી આસપાસના વર્તુળમાં ક્યાંય પ્રોબ્લેમ હોય તો એમના વિડીયો જરૂર શેર કરજો. તમને પણ ગમ્યો હોય તો લાઈક અને કમેન્ટ કરવાનું ચૂકતા નહીં. આ ચેનલને તમે અચૂક સબસ્ક્રાઇબ કરી લો અને દરરોજ સાંજે 6 વાગે અચૂક જોડાઓ. સોમવારથી લઈ અને શનિવાર સુધી દરરોજ સાંજે આપણે 6 કલાકે મળીશું. તો આજે આપણે અહીંયા વિશ્વ કલ્યાણ મંત્ર સાથે વિરામ લઈએ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સૌ સુખી રહો, તંદુરસ્ત રહો એ શુભેચ્છા સાથે નમસ્કાર. કાલે આપણે ફરી મળીશું.